Hello guys, welcome to my new blog. આજે આપણે બનાવીશું ભીંડાનું શાક. તો એના માટે આપણે શું જોઈશે? ઝીણા સમારેલા ભીંડા, તેલ, અજમો. અજમો એટલે કે જ્યારે આપણે લસણ ના નાખવું હોય તો અજમો યુઝ કરી શકીએ છીએ, બંને પણ યુઝ કરી શકાય છે, કંઈ વાંધો નથી. પછી જરૂર પૂરતા મસાલા, મીઠું. તો આવી આપણે બનાવીએ. આપણે જરૂર જેટલું તેલ લઈશું. ભીંડાનું શાક કોરું પડી જાય ને તેમાં પાણી ના નાખવાનું હોવાથી હવે તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ આવી ગયું છે, તો હવે આપણે એમાં રાઈ નાખીશું. એમાં અજમો અને જીરું બે મિક્સ કરી દીધું છે. જેમ કે તમે જોઈ શકો છો, રાઈ ફૂટી રહી છે. બધી રાઈ ફૂટી જાય પછી આપણે જીરું અને અજમો નાખીશું. આ છે હિંગ. પછી આપણે નાખી દઈશું ભીંડા. આપણે ગેસ બંધ કરીને એને ગેસથી નીચે ઉતારી દઈશું. એકવાર સહેજ હલાવીને, જેથી કરીને અંદર ચોંટી ના જાય. પછી આપણે આપણા બધા મસાલા એડ કરીશું. હળદર, દેશી મરચું જેનાથી તીખાશ આવે, અને કાશ્મીરી લાલ મરચું કે જેનાથી લાલ કલર આવે, ધાણા જીરું, સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં મીઠું એડ કરીશું. હું અહીંયા 1.5 ચમચી જેટલું મીઠું લઉં છું મારા ભીંડાના શાક પ્રમાણે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે નાખી શકો છો.
તો મસાલો બધો સારી રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસને એકદમ ધીમો ફ્લેમ પર રાખીને શાકને મૂકી દઈશું. જનરલી લોકો પાણી મૂકતા હોય છે, તો આજે હું પણ પાણી મૂકીને શાક ચડવીશ. તમે પાણી ના મૂકો તો પણ ચાલશે. આવી રીતે પણ તમે શેકી શકો. આપણે અહીંયા પાણી નાખીએ છીએ, જેથી કરીને થાળીમાં એક લેવલ જેટલું પાણી આવે એટલે એને પછી એકદમ ધીમે ફ્લેમ ઉપર થવા દેવાનું. આપણે થાળીની ઉપર પાણી એટલા માટે મૂક્યું કે ભીંડાના શાકની અંદર પાણી એડ નથી થતું, તો જેથી કરીને જલ્દી ચડી જાય અને સ્મૂથ થાય એટલા માટે. હવે શાક તૈયાર થઈ જશે થોડી વારમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં થોડા નાના નાના ઝીણા ઝીણા દાણા જેવું તમને દેખાઈ રહ્યું છે. એનો મતલબ કે પાણી બોઇલ થયું છે સારી રીતે, મતલબ અંદર આપણા ભીંડા પણ સારી રીતે કૂક થઈ ગયા હશે. હવે આપણે એને એકવાર હલાવી જોઈએ. જેમ કે તમે જોઈ શકો છો, આમાંથી તેલ છૂટું પડ્યું છે સારી એવી રીતે અને લમ્સ પણ ખાસા એવા થઈ રહ્યા છે. તો આપણું શાક અહીંયા તૈયાર છે. આપણે એને 2 મિનિટ જેવું ખુલ્લું રાખીને થવા દઈશું, પછી ગેસ બંધ કરી ઢાંકી દઈશું. તો ગાઈઝ, આ રીતે બને છે ભીંડાનું શાક. તો આવી નવી નવી અને તવી તવી વાનગીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો. બાય.